આઈડી ભાઈ ખુલી ગઈ છે જો. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને સીધા જ ભાઈ જો દુકાને ભાઈ પોગી ગયા છે અને કાલની તારીખમાં ભાઈ છે ને એટલું કટિંગ કર્યું હતું આપણે જો, અને મસ્ત મજાનું કાલને કાલે ગોઠવી દીધું છે. પછી તો ભાઈ વ્લોગ વ્લોગ ઉતાર્યું નતો ને અત્યારે ભાઈ પાછું દુકાને આવી ગયા ને જ્યાં એટલું કટિંગ કરવાનું પડ્યું જો ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ હું લાગી જાઉં ભાઈ કામે અને ગયા ગયા કટિંગ કરી નાખું અને પ્લાય લેવા જવાની ગોડાઉને ત્રણેક વાગે જાવું ભાઈ. તો કાંઈ નહીં, ફટાફટ છે ત્યાં સુધી હું કટિંગ કરી નાખું એટલું. ભાઈ સાહેબ કટિંગ બધું પૂરું કરી નાખ્યું. જો હવે થપ્પા પીડા બધી પ્લાય ખૂટી ગઈ ને અહીંયા પીડ્યું છે. હવે આના ભાઈ આમ કરીને આમાં ચીપખોણી આમ કાપવાના હે ભાઈ. અને બહાર ભાઈ કારીગર લોકોએ કામ શરૂ કરી દીધું છે. તો કાંઈ નહીં, હાલો હું હે ને ફટાફટ ભેગા કરવા માંડું. બાજુ રૂમમાં ભાઈ આને કાપવા જવાના હે, તો કાપવા મળ્યું ભાઈ અને ભેગા કરીને કાપી નાખ્યું ભાઈ, એટલે કામ પતે. કટિંગ કરવાનું કામકાજ પૂરું થઈ ગયું. હા બે જો માળા બનાવે લો સોયટા હો બા ડબલિયા બનાવે છે, બનાવે છે એટલે કેટલા બનાવે કે ખબર નહીં, એટલા બનાવે એટલે ભાઈ આપણું કટિંગનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું. એટલે ભાઈ જો આટલું પડ્યું, પણ એ જેમ જોઈને આમ ભાઈ બધી ખૂટી ગયેલી છે ને ભાઈ આ પ્રોબ્લેમ અમારે સોલ્યુશન કરવું પડશે. કોકે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે ને એટલે તરત ફિંગરપ્રિન્ટ માંગે. હવે ભાઈ વ્લોગ ઉતારતા હોય ને શરૂ એ બધું થાય, આવું બધું છે. તો કાંઈ નહીં, હાલો આગળ હવે તમે કન્ટિન્યુ બનાવી રહો ભાઈ. હવે શું કરવી આગળ ખબર પડી જાય તમને વ્લોગમાં. વ્લોગ જોતા રહો ને ભાઈ, ડેઈલી વ્લોગ શું કહેવાય ટાઈમસર આવતા નથી. અને વ્લોગ આવે ને આપણે શું કહેવાય વ્લોગ આવે સવારમાં આઠ વાગે, આપણે કાંઈ આઠ વાગે નાખતા નથી. એટલે હવે એવું લાગે મને વ્લોગનું ટાઈમિંગ ચેન્જ કરવું પડશે થોડું, એવું મને લાગે હે. હવે કાંઈ નહીં, હાલો જોઈશ ટાઈમિંગ ચેન્જ કરવી કે ન કરવી આગળ ખબર પડી જાય. ટાઈમિંગ ચેન્જ કરીશ તો તમને કહી દે ને ભાઈ. જો આ માળાનો થપ્પો તમને બતાવ્યો હતો ને, એક જ થપ્પો રહ્યો, ત્રણ કે ચાર થપ્પા હતા ને. કેમ કે ભાઈ સવારમાં પાછા ઘરા ગયા પાછા, એટલે કટિંગ કરવાનું થોડુંક લેટ થઈ ગયું. બાકી તો હે ને ભાઈ કાંઈ કા કટિંગ બાકાજી બોલે જ દેવી ભાઈ. એટલે ગ્રાહક ગયા છે એટલે એને પાર્સલ પેક કરી દેવું પડે પાછા, એવું બધું હોય. એટલે હાલો કાંઈ વાંધો નહીં, તમે આગળ કન્ટિન્યુ બનાવી રહો. સાહેબ કટિંગનું બધું કામકાજ આપણું પૂરું થઈ ગયું હતું અને લગભગ અડધી કલાક ઉપર છું ઘરે બી આવ્યો છું. અને ઘરે આવીને એમનો ફોન ઘુમાડતો કાંઈ એટલે કાંઈ કામ કરતો નહોતો. એમના બધાના વ્લોગ જો ને વીડિયો જો ને ઇન્સ્ટાગ્રામમાં રીલું જોઉં જોઉં ને એવું બધું કરતો હતો ને પછી ભાઈ બેસી ગયો નાસ્તો કરવા. જો ભાઈ ફૂલગોળીના ભાઈ જથ્થાબંધ પેકેટ લઈ લીધું ને ચવાણાનું આખું પેકેટ. કેમ કે ભાઈ આપણે થોડા નાસ્તે થતું નથી ભાઈ, હેસકનું ગળે છીએ બસ, બીજું કંઈ કરતા નથી, આખો દી ખાવાનું હોવાનું. તો કાંઈ વાંધો નહીં, ફટાફટ નાસ્તો કરી લો ને. વડીલનો ફોન આવ્યો જ ભાઈ તો હું કે ફાઇનલી ભાઈ આજ છે ને આજના વ્લોગમાં તમને કાલ કીધું હતું ને કે બે ત્રણ દીમાં, પણ આજના વ્લોગમાં ભાઈ તમને ચેનલ ભાઈ કહી દેવાની છે કઈ છે. તો કાંઈ ના, હમણાં વડીલભાઈ બહાર ગયા હતા, હાલ્યા આવે છે, એ આવે એટલે ચેનલનું ઓપનિંગ કરવાનું છે ભાઈ. મસ્ત મજાનું, કંઈ ઘટે નહીં એવું ઓપનિંગ છે ભાઈ આપણી ચેનલનું. એ ઓપનિંગ તમને બતાવ્યું કઈ રીતનું ઓપનિંગ કરવી, ક્યાં કરવી છે, કઈ રીતનું છે, શું ચેનલ છે, કેવી ચેનલ છે, શું છે નહીં, બધું તમને ભાઈ આગળ ખબર પડી જાય. તો કન્ટિન્યુ હાલો વિડીયોની અંદર બની. હું ભાઈ ફટાફટ કરી લો નાસ્તો. જો રિબિન ને કાતર લઈ લીધું છે, તો ઓપનિંગ કરવા જ આવી ભાઈ, મંદિરે જ આવી છે. દાદા આવી ગયા છે મોર, એ શ્રીફળ ને એવું વધારે છે.
આવું બધું કરો તને તકે નહીં.
હે ના ના, કાંજીદાન દુકાન આવી જાય. કાંજીદાન દુકાન ભાઈ એટલી અમારા જૂના જમાનાની છે ને, જો બધી વસ્તુ મળે રહે, કોઈ ની અહીંયા કઈ વસ્તુ ન મળે છે. જૂના જમાનાની ગમે એટલી જોઈતી એ કાંચીદાન દુકાન મળી રહે. જો ભાઈ લેવા વી હતા ગામમાં ક્યાંય ન મળે, પણ કાંચીદાન દુકાન મળી રહે. જો આ વસ્તુ હજી નાનપણની, હું નાનો હતો તો એનું આ બોર્ડ કાંચીદા હાસ્યું હજી છે ભાઈ, હજી છોકરા આવે કા કાંચીદા?
બહુ વર્ષ આવું આને. બહુ એટલે બહુ.
હા, હું નાનો હતો તો આવતો જ, ખબર છે. અને ઓલા ઇનામ આવતા ને પડીકામાં, ઈ હજી કાંચીદા રાખે છે, બોલો. તો કાંઈ હાલો ફટાફટ ભાઈ છે ને હવે આઈડી નું ઓપનિંગ કરી નાખ્યું. હાલો હું ફટાફટ મંદિરે પહોંચું. દાદા આવી ગયા હે.
હું આજ ખરખરાન કામે ગયો હતો.
એવું છે જો ભાઈ આઈડી ભાઈ આમ રાખો ઘડીક, આમ રાખો ભાઈ. જો ફોનમાં મારી દીધી, આમ બતાવો ખરા જરીક તો બતાવો આમ કેવું કર્યું. જો આવું કંઈક કર્યું છે, જો મસ્ત મજાનું ભાઈ ઓપનિંગ ભાઈ મંદિરે ભાઈ માતાજીના સાનિધ્યમાં.
હું માતાજી મંદિરે ફોન ને પૈકી લાગી.
તો હાલો ભાઈ હવે છે ને અંદર જાવી અને ભાઈ ઓપનિંગની છે ને રીલ બનાવવાની છે માતાજીના સાનિધ્યમાં ભાઈ મંદિરે, જાનભાઈ માના મંદિરમાં દર્શન કરી લો ભાઈ.
આ નીલા
હમણાં ભાઈ આ બાવણું ને એવું ખોલીને પછી કરવી, ફરી તમને દર્શન કરાવી. તો હાલો ફટાફટ રીલ બનાવી નાખીને માતાજીના દર્શન પછી કરાવું. ફાઇનલી ભાઈ ઓપનિંગ કરીને પાછા આમ કરે ભાઈ, તમને માતાજીના દર્શન કરવા તો ભૂલી ગયો. તો જો દર્શન કરી લો ભાઈ, જય જાનભાઈમાં લખી નાખજો કમેન્ટમાં. અને આઈડી ભાઈ ખુલી ગઈ છે, જો આવી કંઈક આઈડી છે. તો કાંઈ નહીં, હાલો ફોલો કરી નાખો ભાઈ આઈડીને. હાલો ભાઈ તમને ધમાકેદાર છે ને ભાઈ વિડીયો જોવા મળતા રહે ભાઈ ટૂંક જ સમયની અંદર. જો કે આજથી જ તે આવવા મળશે અને ટાઈમ રહે ભાઈ લગભગ તો સાંજના છ વાગ્યા ભાઈ ડેઈલી, બરોબર ને દાદા? રેડી દાદા? ઓ ભાઈ દાદા બકાજી કી બોલાવવાના ભાઈ. જો ભાઈ કાંઈ ઘટે ભાઈ આમાં ભાઈ, ખાલી તમે ડીપીનો ફોટો જોઈજો ત્યાં જ તમને ખબર પડી જાય કેવી તમને મજા આવવાની છે ભાઈ. આમાં જ નહીં દેખાય પણ જો આ નામ રહ્યું દાદો દીકરો ખાલી લક્ષણ આ રીતે તો છે ને આઈડી ભાઈ આવી જાય ભાઈ. તો કાંઈ નહીં, જો આ રીતનું કંઈક આપણું ઓપનિંગ થઈ ગયું ભાઈ આઈડીનું, મસ્ત મજાનું ભાઈ મંદિરની અંદર હા હા માતાજીના સાનિધ્યમાં.
માતાજીના સાનિધ્યમાં.
તો બસ કાંઈ નહીં, માતાજી પ્રગતિ કરાવશે ભાઈ. અને આપણે તો શું કહેવાય, મહેનત કરવાનું કામ છે, ફળ આવે ન આવે એ ભાઈ ઉપરવાળાના હાથમાં છે. તો કાંઈ નહીં ભાઈ, મસ્ત મજાનું છે ને કરી નાખ્યું છે ભાઈ, શું કહેવાય ઓપનિંગ. તો ફોલો કરી વાળજો. ને હાલો હવે ભાઈ રીલને હું એડિટ કરવા હું વડીલની દુકાને જાઉં છું અત્યારે, રીલ એડિટ કરી નાખી ફટાફટ ભાઈ. ભાઈ આઈડીનું ઓપનિંગ કરીને આવી જાવ ભાઈ, બંદર બેહવા. શું છે પણ?
Congratulation.
Thank you, thank you ભાઈ. દિલ ફોલો કરી
ફોલો કરું છું એવું નહીં, મારા મિસ્ટા નથી.
એવું છે ભાઈ.
ડાઉનલોડ કરીને કરું.
ભાઈ આને કહેવાય ભાઈ બંધ યાર.
કરી નાખું હો. હંડ્રેડ.
ડાઉનલોડ ઇન્સ્ટાગ્રામ ને જ તો ડાઉનલોડ કરશે ને પછી ભાઈ હું તો આઈડી ફોલો કરશે. ફોલો કરવા ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરીશ ને.
સવાલ જ નહીં ને ભાઈ ને બોલા કરની કા તો કરની કા.
જોયું ને ભાઈ? હે
ઉભો રે ભાઈ, વ્લોગ થાય છે.
શું થાય? શું થાય?
વ્લોગ બને છે, વ્લોગ વ્લોગ.
વ્લોગ બને. હાલો બીજું કઈ એવું છે?
બીજું કઈ નહીં, મને એટલું જ કહેવાનું કીધું તે.
હાલ હાલ સ્ક્રિપ્ટેડ વ્લોગ કન્યા જો. તો ભાઈ સાહેબ વાળું પાણી કરીને આવી ગયા છે ક્યાં ભાઈ? ગામ ચાવંડે ભાઈ, આપણા પરમ મિત્ર માવજીભાઈ કાઠિયાવાડીના ન્યા. શું છે આજ?
આજ છે છઠ્ઠી પૂજન મારા દીકરાની.
કોની?
નામ શું છે ખબર છે?
શું છે?
હરશિવ.
હર્ષિવ.
હર શિવ, ચાર અક્ષરનું છે, ઓલા ત્રણ અક્ષરનું આવે એ હરશિવ નથી. હર શિવ, હરનું શિવ ને બે ભેગા નામ છે હરશિવ.
વાહ ભાઈ વાહ વાહ, ભગવાનનું નામ રાખ્યું હે હરશિવ.
હા,
કે ઓલો હ એચ પછી શ ફાટજો એ રીતે નથી ને?
એ નથી નથી હર શિવ.
હ પછી ર શિવ, રેડી, ચાર અક્ષર નો ભાઈ. વાહ ભાઈ વાહ, પાછા સંસ્કાર એવા આપજો, પાછા ગુણ એવા શીખવાડજો.
આ નવા આઈડી નામ હરશિવ ના લોક કરી નાખું.
વાહ જોયું ભાઈ, એમ નહીં, પાછા ગુણ એવા આપજો. ભગવાન ભોળિયાનાથનું તો નામ રાખ્યું છે તમારા દીકરાનું. તો કાંઈ નહીં ભાઈ, જો ભાઈ ની જ્યાં છે ને ભાઈ એના દીકરાની છઠ્ઠીમાં આવી ગયા હતા ભાઈ. ભાઈનો ફોન આવી ગયો, ભાઈ તું આવ ને આવ, તું આવ ને આવ, નકર મજા નહીં આવે કે. તો કાંઈ નહીં, પોગી ગયા છે. તો અહીંથી પાછું જવાનું ભાઈ જિલ્લા કન્યા કથામાં. તો ઘડીક વાર બે ભાઈ ફુવાણ કરીશું અને પછી ભાઈ જવા દેવું ભાઈ.
હા હા.
અને હારો આપણે યાર કોણ આવ્યું ખબર છે? આપણા ડ્રાઈવર છે વિપુલ વાળા.
ડ્રાઈવર શું?
એ તો ડમ્ફર
હે, એક ડ્રાઈવર કે એક ખૂટીયો કે
વિપુલભાઈ કોણ કે?
ખૂટ્યો કોને કીધું?
એક છે ભાઈ. વ્લોગ જો હે ને, વ્લોગ છે જો હે ને, એટલે ખબર કે કહી દે કે મેં કીધું તું,
વિપુલભાઈ આ બધી ઘટી આબરૂ કાઢ નાખી.
આ આ આ બેઠો એ ખૂટ્યો ને કે ઈ જ તે.
એવું જ કીધું.
તો કાંઈ વાંધો નહીં, હાલો અમે બધા હસી મજાક આવું કરતા હોય તો આગળ તમે કન્ટિન્યુ બનાવી રહો ભાઈ. અહીંથી ઘડીક હુવાણ કરીને ભાઈ પેંડા પેંડા ખાઈને પછી જવા દેવું ભાઈ જિલ્લા કન્યા. કથામાં જીવન કથામાંથી ભાઈ સત્યનારાયણ ભગવાનને શીરાની પ્રસાદી ખાઈ લીધી, પ્રસાદ લઈ લીધો ટૂંકમાં. અને જો હવે ઘરે વી આવ્યો છે ને ભાઈ, હવે સુઈ જાઉં. અને ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ આજે ચેનલનું શું કહેવાય આઈડી નું ઓપનિંગ કરી નાખ્યું ભાઈ. આઈડી તમારી આમ રજૂ કરી દીધી, દાદો દીકરો. સર્ચ મારજો ડી એ ડી ઓ, પછી લીટો કરો તો હાલશે, ન કરો તો હાલશે, D I K R O, દાદો દીકરો. ભાઈ મસ્ત મજાના કોમેડી વિડીયો આવશે, જોતા રહેજો, ફોલો કરો, લાઈક કરો, શેર કરો, તમને આનંદ આવતો રહે ભાઈ. એવા અવનવા કોમેડી વિડીયો બનાવતા રહેવું, તમે હું રજૂ કરતા રહેવું ભાઈ. તો ભાઈ ત્રણસો જણા આપણને સબસ્ક્રાઈબ કરે છે ને એમાંથી છે ખાલી ત્રણ જણા જઈને ભાઈ ફોલો કરી આવજો ઇન્સ્ટાગ્રામમાં. તો કાંઈ નહીં, હાલો ભાઈ હવે વિડીયો આવતા રહે ને ભાઈ. વ્લોગનો ટાઈમિંગ ભાઈ આજે તો નહીં, કાલથી. કાલ તો હજી એક વ્લોગ આઠ વાગે નાખી દેવું. બાકી ટાઈમિંગનું ચેન્જનું જોવું ભાઈ, શું કર્યું શું નહીં. હાલો તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો કરો ફરી ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળશું. જય માતાજી, મહાદેવ, bye bye, good night, bye bye.